નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સિંધી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ઝૂલેલાલ મંદિર, માધવબાગ, જનતા પ્લોટ, મહુવા ખાતે સિંધી સમાજના ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાનના ચાલિયા સાહેબના વ્રતની પૂર્ણાહુતિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી, જેમાં વિવિધ ધાર્મિક પ્રોગ્રામો યોજવામાં આવ્યા હતા. ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારે શ્રી બહેરાણા સાહેબની પૂજા બપોરે બે કલાકે રાખવામાં આવી હતી. ત્યારબાદ શ્રી જ્યોત પ્રાગટ્ય બપોરે ત્રણ કલાકે રાખવામાં આવ્યું હતું અને શ્રી જ્યોત પરવાન સાંજે ચાર કલાકે રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી ભંડારો પ્રસાદ સાંજે સાડા સાત કલાકે રાખવામાં આવ્યો હતો. આ મહાપ્રસાદનો લાભ સમસ્ત સિંધી સમાજના લોકોએ લીધો હતો અને આ અલભ્ય મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. ચાલિયા સાહેબની પૂર્ણાહુતિમાં સમગ્ર સમાજ મંદિરે સત્સંગ કરી બંદર પર દરિયાદેવની પૂજા અર્ચના કરીને માથા પર મટકી અને બહેરાણા સાહેબને લઈ સમુદ્ર પૂજન કરી ચાલીસ દિવસના વ્રત પૂરા કરેલ હતા.